નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તામાં તમારું સ્વાગત છે. વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. અમારા ઘરમાં એવી પરંપરા હતી કે ઘરમાં કોઈના લગ્ન થાય ત્યારે કન્યા પહેલી રાત દાદાજીના રૂમમાં વિતાવે છે, પરંતુ આમ કર્યાના એક મહિના પછી તે ગર્ભવતી થઈ જાય છે. જ્યારે મારા લગ્ન થયા ત્યારે મેં આ રિવાજનું પાલન કર્યું ન હતું અને મારી પત્નીને દાદા પાસે જવા દીધી ન હતી. પરંતુ 2 વર્ષ વીતી ગયા અને મારી પત્નીને કોઈ સંતાન ન થયું. તો એક દિવસ બળજબરીથી મેં મારી પત્નીને દાદાના રૂમમાં મોકલી અને હું પોતે રૂમમાં સંતાઈ ગયો. પછી મેં કંઈક જોયું જેણે મને આશ્ચર્યમાં મૂકી દીધો. બુઝુર્ગ જ્યારે બુઝુર્ગ જ ખોટા રસ્તે પર જશે, પરિવાર માટે મહત્વપૂર્ણ હોય છે, પરંતુ તો પરિવારની શું હાલત થશે? મારા દાદા મારા માટે એક આદર્શ વ્યક્તિ હતા, પરંતુ ત્યાં સુધી જ્યાં સુધી મને તેમનું સત્ય ખબર ન હતું, તે આવા હશે મને ખબર નહોતી. અમારું કુટુંબ બીજાની બહેનો અને દીકરીઓને માન આપવા માટે જાણીતું હતું, પણ ઘરની સ્ત્રીઓ સાથે આવું વર્તન કરવામાં આવશે મને આ ખબર ન હતી. મેં વિચાર્યું કે હું આ બંધ કરી દઈશ, પરંતુ મને પણ દબાણ કરવામાં આવ્યું. અમે સુશિક્ષિત કુટુંબમાંથી હતા. અમારું સંયુક્ત કુટુંબ છે. અમે બધા એક જ ઘરમાં રહેતા હતા અને અમારા ઘરમાં ક્યારેય કોઈ વાત અંગે ઝઘડો થયો ન હતો. ઘરના માલિક મારા દાદા હતા. નાના મોટા સૌ તેમની વાત સાંભળતા અને માન આપતા. તે પણ બધાને ખૂબ પ્રેમ કરતા અને ક્યારેય કોઈને ઠપકો આપતા નહોતા. પરંતુ આ બધાની સાથે અમારા પરિવારમાં એક વિચિત્ર પરંપરા હતી અને તે આવી હતી. તેની વાત સાંભળીને લોકો ઘણીવાર તેમની દીકરી આપવાનો ઇનકાર કરતા હતા. તેથી જ આપણા વડીલોએ આ પરંપરાને નાબૂદ કરવાનું શરૂ કર્યું. હું નાનપણથી જોતો આવ્યો છું કે અમારા ઘરમાં જેમના પણ લગ્ન થયા હોય, ગમે તે છોકરી અમારા ઘરે દુલ્હન બનીને આવે, તે પહેલી રાત દાદાના રૂમમાં વિતાવી. નાનપણમાં મને આ વાત બિલકુલ સમજાતી નહોતી, પણ જેમ જેમ હું મોટો થયો આ વિચિત્ર પરંપરાએ મારા મનમાં પ્રશ્નો ઊભા કરવા માંડ્યા. મેં ખૂબ જ પ્રયત્ન કર્યો, કારણ કે જ્યાં સુધી હું જાણું છું, પરંતુ આખા ઘરમાં કોઈ આ વિશે વાત કરવા તૈયાર નહોતું અને આ સિલસિલો વર્ષોથી ચાલતો હતો. અને નવાઈની વાત એ હતી કે દરેક છોકરી જે રાત્રે દાદાના રૂમમાં જાતી હતી તે એક મહિનામાં ગર્ભવતી થતી. પરંતુ મને આ વસ્તુ ખૂબ જ વિચિત્ર લાગી અને હું તેમાં બિલકુલ સાથે ન હતો. મારા બધા ભાઈઓમાં હું ત્રીજો છું. મારા મોટા ભાઈઓની પત્નીઓ સાથે આવું કરવામાં આવ્યું હતું, પરંતુ તેઓ કંઈ બોલતા ન હતા, જેના પર મેં બધા સાથે ઘણી દલીલો કરી હતી, પરંતુ કોઈ મારા પ્રશ્નનો જવાબ આપતું નહોતું. અને હવે મારે આ વાતનો જવાબ જોઈએ છે, કારણ કે મારા લગ્ન છે અને મને પણ ખબર હતી મારી સાથે કંઈક આવું થશે, પરંતુ હું તે કરવા માંગતો ન હતો.
તેથી જ લગ્નના દિવસે મેં દાદાના રૂમમાં નહીં છોડીશ અને મારા મોટા ભાઈઓને કહ્યું કે હું મારી પત્નીને પત્નીનો હાથ પકડીને મારા રૂમમાં ગયો. મેં વિચાર્યું કે હવે પછી દાદાનું વર્તન બદલાઈ જશે, પણ તેણે મને એક શબ્દ પણ ન કહ્યું. તેનું વર્તન સામાન્ય હતું, પરંતુ અમારા લગ્નને 2 વર્ષ થઈ ગયા છે, હજુ બાળકની કોઈ આશા નહોતી. જ્યારે હું ડોક્ટર પાસે ગયો ત્યારે તમામ ટેસ્ટ સાચા હતા, તેમ છતાં કશું થયું નહીં. મારા ભાઈઓ મને વારંવાર કહેતા કે તમે ખોટું કર્યું છે, તમે આખી જિંદગી બાળક માટે ઝંખશો, પરંતુ હું બાળક માટે કેવી રીતે ખોટું કરું? તેમની વાતો સાંભળીને મને ગુસ્સો આવતો હતો. હું કોઈ બીજાના રૂમમાં મારી પત્નીને મારા હાથથી કેવી રીતે મોકલી શકું? મારા દાદા છે, પરંતુ મારી પત્ની માટે એ એક અજાણી વ્યક્તિ હતી અને હું ક્યારેય એટલો બેવફા ન હોઈ શકું કે મારી પત્નીને મારા પોતાના હાથે તેની પાસે મોકલું. મારી પત્નીને પણ આ પરંપરા પસંદ ન હતી અને તેને આ ખૂબ જ વિચિત્ર લાગે. જેમ જેમ સમય પસાર થતો જતો હતો તેમ તેમ લોકોની વાતો સાચી થતી હતી. અમે જ એવા હતા જેમને આટલા વર્ષોથી સંતાન નહોતું અને દૂરથી પણ કોઈ આશા નહોતી. મારી પત્ની હવે ચૂપ રહેવા લાગી છે, કદાચ તે ડિપ્રેશનમાં હતી. તે ચીડાઈ ગઈ અને એક દિવસ તેણે પોતે કહ્યું કે મને દાદાના રૂમમાં મોકલો. તેણીની વાત સાંભળીને મને ગુસ્સો આવ્યો કે હું તે કરી શકતો નથી, પરંતુ તેણે કહ્યું કે આપણે બાળકો વિના કાયમ જીવી શકીએ નહીં, તેથી જ તમારે આ કરવું પડશે. હું તેની વાત સાથે બિલકુલ સહમત ન થયો, પણ મેં તેને ઠપકો આપી અને તેને ચૂપ કરી દીધી કે જો આપણે સંતાન ઈચ્છીએ તો ભગવાન આપણને આપશે. પણ સમય જતાં દિવસો વધતા ગયા અને કોઈ આશા ન હોવાથી હું પણ અંદરથી કાયર બની રહ્યો હતો કે જ્યાં બીજા બધા પોતપોતાની પત્નીઓને સમય આપતા અને લગ્નની પહેલી રાત દાદાના રૂમમાં મોકલતા. મારી માતા અને મોટી માતા અને નાની માતાએ પણ દાદા સાથે એક રાત વિતાવી છે, તો મારી પત્ની પણ તે વિતાવે તો શું થશે? છેવટે બહુ મજબૂર થઈને એક દિવસ મેં દાદાને કહ્યું કે હું મારી પત્નીને રૂમમાં છોડી દઈશ. તેણે કહ્યું ઠીક છે. જ્યારે રાત પડી ત્યારે મેં વિચાર્યું કે પહેલા રૂમમાં જઈને સંતાઈ જઈને જોઈ લઈશ, પરંતુ તે રાત્રે મારા મિત્રનો અકસ્માત થયો હોવાથી મારે તાત્કાલિક હોસ્પિટલમાં જવું પડ્યું હતું. તે રાત્રે મારી પત્ની દાદાના રૂમમાં ગઈ હતી. બીજા દિવસે હું પાછો આવ્યો ત્યારે મારી પત્ની તેના રૂમમાં હતી. મેં તેનો પૂછ્યું, રાત્રે શું થયું? તેણે કહ્યું કે મને કંઈ ખબર નથી શું થયું, કારણ કે જ્યારે હું રૂમમાં ગઈ ત્યારે તેણે મારા માથા પર હાથ મૂક્યો અને તે પછી થોડી વિચિત્ર વાસ આવી અને હું હોશમાં ન રહી.
હું સવારે ઉઠી ત્યારે હું તેમના પલંગ પર સૂતી હતી અને દાદા સોફા પર બેસીને અખબાર વાંચી રહ્યા હતા. એના પછી ઊભી થઈને બહાર આવી. એ મને સાંભળીને અજુગતું લાગ્યું કે જ્યારે મેં પોતે મારી પત્નીને બેહોશ કરવાની શું જરૂર હતી? પત્નીને ખુશીથી મોકલી હતી ત્યારે દાદાજીને હવે આ વાત મને વધુ ખોટી લાગે છે. પણ કોઈ કશું કહેવા તૈયાર નહોતું. મેં દાદાને પણ પ્રશ્ન કર્યો પણ તે કહ્યું કે હજી એ સમય નથી, જ્યારે સમય આવશે હું તમને જવાબ આપીશ. પણ મારી પત્નીને ખુશ જોઈ હું પણ ચૂપ થઈ ગયો. પછી ખરેખર એક મહિના પછી મારા પત્ની ગર્ભવતી થઈ. મને વિચિત્ર લાગવા લાગ્યું કે આ બાળક તે મારું છે કે નહીં. પણ મારી પત્ની આ બાળકને લઈને ખૂબ જ ખુશ હતી અને તેને ખુશ જોઈને હું પણ ખુશ થયો. પણ જ્યારે દિલની અંદર એ વાતનો અંત આવતો નહોતો. આ વાત તેની પત્નીની સામે જાહેર કરવાની મરજી ન હતી, કારણ કે તેનાથી ખુશી બગાડી શકાતી હતી. મેં વિચાર્યું કે બાળકના જન્મ પછી હું તેનો ડીએનએ ટેસ્ટ કરાવીશ, પછી હું દાદાને તેમના રિપોર્ટ સાથે પૂછપરછ કરીશ. તે સમય મારા માટે ખૂબ જ મુશ્કેલ હતો, કારણ કે જ્યારે પણ હું મારા બાળકની ખુશી અનુભવીને ખુશ થતો ત્યારે મારા મગજમાં એ રાત આવી જતી અને હું રહી શકતો ન હતો. કોઈ રીતે ખુશ થવા સક્ષમ ન હતો અને કોઈ પણ રીતે અસ્વસ્થ હતો. ભગવાને મને ચંદ્ર જેવો પુત્ર આપ્યો. આટલા વર્ષો પછી આ ખુશી નહોતી. અને મોટાભાગે મારા દાદા ખુશ છે, કારણ કે તેમના બધા બાળકોમાં મને સૌથી વધુ પ્રેમ કરતા હતા અને મારા બાળકની ખુશી કદાચ તેમના માટે સૌથી વધુ હતી. મારી આંખોમાં શંકાની પટ્ટી હતી અને અમારો આખો પરિવાર ઉજવણી કરી રહ્યો હતો ત્યારે પણ હું તેમની ખુશીને શંકાથી જોઈ રહ્યો હતો. તેથી એક દિવસ હું છુપી રીતે બાળકને ઉપાડી ગયો અને ચાલ્યો ગયો. મારા પત્ની જ્યારે પૂછવામાં આવ્યું કે તમે ક્યાં જાઓ છો, તો મેં કહ્યું કે આવું હું મામલો ફેરવી અને બાળકને હોસ્પિટલ લઈ ગયો અને જાતે અને બાળકનો ડીએનએ ટેસ્ટ કરાવ્યો. મારા મનમાં ક્યાંક એક વાત ચોક્કસ હતી કે આ બાળક મારું નથી અને આ એક જ વસ્તુ હતી જે મને મારા દિલથી ખુશી આપી રહી ન હતી. મારે ટેસ્ટ કરાવવાનો હતો, જેનો રિપોર્ટ 3 દિવસ પછી આવવાનો હતો. હું એ પણ જાણું છું કે મેં તે 3 દિવસ કેવી રીતે પસાર કર્યા, જે દિવસે સવારથી જ મારા હૃદયની હાલત ખરાબ હતી. આ હતો વાર્તાનો પહેલો ભાગ. બીજો ભાગ સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. ધન્યવાદ.